બોલે સદારામ બાપાની લાધારામ બાપાની ધાયણીધર ભગવાન કી આજે બેન એક મિનિટ પેલા જે બહેનો બેઠા છે ને એમને નમ્ર વિનંતી એલઈડી ની સામે બેસી જાય જે પણ ભાઈઓ ઊભા છે એલઈડી ની સામે ખુરશીઓ ખાલી કરી અને બહેનો ની બેઠક વ્યવસ્થા ગોઠવે એમને બહેનો ને સાંભળવા માટે બેન ને સાંભળવા છે આજે આ દિયોદર ની ઓગરજીની ધરાવ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ઠાકોર સમાજ આયોજિત નવા વરના સ્નેહ મિલનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના પ્રમુખ જેણે સમગ્ર ગુજરાતની અંદર બે હજાર સોળથી થી કરીને સત્તરના વર્ષની આજ સુધીમાં સમગ્ર સમાજને એક કરવામાં અને સમાજ તમામ બધીઓમાંથી બહાર નીકળે કદાચ ગુજરાતનું ગૃહ ખાતું ના કરી કે બધા ડીએસપીઓ ભેગા થઈને ના કરી કે એવડું મોટું કામ એ સમાજ માટે વ્યસન મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી અલ્પેશશ્રી ઠાકોર હમણાં આપણી વચ્ચે સંબોધન કર્યું અને જેણે આપણા સૌના વચ્ચે પ્રથમ વખત કોટી પહેરીને કીધું કે દીકરો લાડ કોની જોડે લડે તો સમાજ જોડે લડે અને એમણે કીધું કે આજે સમાજ વચ્ચે આવ્યો છું એવા રાજ્ય સરકારના મંત્રી આદરણીય ઠાકોર હમણાં મારી પહેલાં સંબોધન કરીને સમાજને આવનાર ભવિષ્ય માટે કરીને સમાજના આગેવાનો એને સમાજે શું કરવાનું થાય પોતપોતાની જવાબદારી શું થાય એ જવાબદારી માટે પ્રેરણા પૂરી પાડી અને આપણને સૌને આ એકઠા કર્યા એવા દિયોદરના ધારાસભ્ય માજી મંત્રી આદરણીય કેસાજી ચૌહાણ સાહેબ જેણે ખૂબ સારી બેટિંગ કરી શરૂઆતમાં અને વર્તમાન સમાજને શું સુધારા લાવવાના છે એનો આપણને સૌને પ્રેરણા પૂરી પાડી એવા કાંકરેજના ધારાસભ્ય આદરણીય અમરતજી ઠાકોર આદરણીય મેરુજી આદરણીય પીરાજી દાતાશ્રી આપણા શ્રી કેળવણી મંડળના પ્રમુખશ્રી સ્ટેજ ઉપર બિરાજમાન ઠાકોર સમાજના સૌ સમગ્ર જિલ્લામાંથી વધારેલા સૌ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આમ તો હવે અમે ને અલ્પેશજી ઠાકોર બંને ભાઈ બહેન વધ્યા છીએ એટલે લાંબો ટાઈમ નહીં લઈએ આમાં જેણે બધા આગેવાનોએ સૂચન કર્યા એનું પાછું રિપ્લાય નહીં કરીએ એટલે આપ સૌને નવા વર્ષની શુભેચ્છા હું પાઠવું છું મા જગદંબા સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું નવું વર્ષ સુખમય સમૃદ્ધિમય અને જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રકૃતિ કરવા માટેની મા જગદંબા આપ સૌને શક્તિ આપે એવી સદારામ બાપુના ચરણોમાં આપ સૌના વતી પ્રાર્થના કરું છું અહીંયા કેસાજીએ કીધું સૌને ટકોર કરી કે દખ નથી આય છે આજે નવા વર્ષમાં આઈથી કાઢી નાખ્યું છે બધે એક મંચ ઉપર આવીને તમને બધા સંદેશો લાવવામાં મારું મારો બેટો સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા એ ગુનો જેટલો સ્વરૂપથી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું ટીવી ચાલ્યું સ્વરૂપજી મંત્રી બન્યાને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે આજે જઈશું કાલે જઈશું અત્યારે ગયા હતા ભવિષ્યમાં પણ જઈશું જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય જેને સમાજ માટે કઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય ત્યાં કોઈ પણ પક્ષા પક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોત પોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનો સમાજની છે અને એમાં હું તો અલગ છું આઠે ભોર આનંદ મને કોઈ એમ કે એમ ગયાતા એવી પૂછવા માટેની આ તરીવરમાં આજ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા હતા આ વિચારધારાવાળું હતું અહીંયા કેમ ગયા હતા ફલાણું કેમ ગયા હતા એ હજી અમને કોઈએ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલું ભગવાનનો આભાર માનીએ કે હજી આ ત્રીસ વર્ષ સુધી એક સ્વાતંત્ર છીએ એ વાતનો પણ ખૂબ રાજીવો છે કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમસે કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે બેન દીકરી માટેની વાત આવે શિક્ષણ માટેની વાત આવે સમાજની એકતા માટેની વાત આવે તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો ભાજપમાં નહોતો લીધો કોંગ્રેસમાંય નહોતો લીધો અને બીજા કોઈમાંય નહોતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારેય પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય એ ઘરના ભુવા બેહાડેલા હોય તો ધોણતા ધોણતા નાળીઓ એ થોડું ઘરહામું થાય કે ના જાય આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી ગું તો મને પાંચ કરોડ ફંડ મળે છે તો એમાં વરે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગું કે ના આપી ગું એમ તો કમસે કમ પાંચ વર્ષે તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકીનું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય સમૂહ લગ્નનું હોય સમાજની એકતાનું હોય વ્યસન મુક્તિનું હોય માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું તો સવારે હાથ વાગે તેને દારૂ વગર નતું ચાલતું ને ઈયાણીએ નાખી દીધું સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે અને હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય સમાજના રીત રિવાજો માટેની વાત હોય એ આગળી વાડો તો લોહી નીકળશે બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે કોઈ તમને બીજા આવીને મદદ કરે તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશાદ રાખવાની છે આ સમાજે નક્કી કર્યું તો એ એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ્યું એની કમિટીઓ બની ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા એ ગામે નક્કી કરે સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો તો કે નતો થયો એટલો એટલી શાંતિ થઈ હતી અને બૈરા તો એટલા રાધી થયા હતા કે અલ્પેશભાઈ નું હાથે બહુ સારું થાય કે આ દારૂ ત્રાસમાંથી ત્રાસ હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાંધી મોંઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાનોએ નક્કી કરવું પડશે શું તમને પોલીસ આવીને એમ કહેશે કે તમે દારૂ બંધ કરો તમને કોઈ ડીએસપી કહેશે કોઈ તમને પીઆઈ કહે છે જો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને વ્યસનોમાંથી બધીઓમાંથી અમુકમાંથી નીકળી જાય ને તો આ તૈનના ધોંધના રોજગાર ઉપર મોટી અસર પડે એક પેલી પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણ માં તો મંદી આવે આવે ને આવે જ ભાઈ દારૂ પીએ એટલે ઝઘડા થાય ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય પોલીસ કેસ થાય એટલે વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવો પડે આ વાત હાજી ખોટી એમ આટલા તો બાંધેલા જો એક જણા દારૂ પીને કાંઈ કરે તો પછી આ ચાર જણાની ચારની પ્રોસેસમાંથી પ્રોસેસ માંથી પસાર થવાનું પાકું ને એમ આટલા ઠેકાડી દો ત્યારે એનો છુટકારો થાય એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર દા ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહે છે ચાહે વકીલ હોય તો કોઈકના સમાધાન માટે મળી રહે છે ડોક્ટર હોય તો એની મેડિકલની સુવિધાઓ માટે પણ મળી રહે છે પણ આ રીતે વિકરા કરીને સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણેનું થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે આજે કળા આગેવાનોએ મને સાહેબ કીધું કે સમાજના માટેની જરૂર છે જેમ સાહેબે ખાતરી આપી બંધારણ એ ભાષણોથી બંધારણ નથી થવાનું આપણે ખોડિયાલ વરાણા જ્યારે બંધારણ કર્યું એ ટાઈમે એક અઠવાડિયુંનું સંશોધન કર્યું હતું આજે આપણા કાંકરિજના રિવાજ અલગ હોય ધરાદના રિવાજ અલગ હોય આણખા મેવા જેટલા પંથક છે એ તમામ પંથકના આગેવાનો બોલાવવા પડે એના બુદ્ધિજીવી વર્ગના બધાને બોલાવવા પડે એક બે કે ત્રણ દિવસ એની શિબિર થાય શિબિર કે ભાઈ આપણે બંધારણ તો બે ત્રણ વખત બનાયું એમાં ઘણા બધા ગામોની અંદર એનું પાલન થાય છે અને ક્યાંક નથી થતું આપણે એવું નક્કી કર્યું કે મરણ પ્રસંગે કોઈ પણ વડીલ નું કે ઘરે મૃત્યુ થઈ જાય કે ગમે એવું હોય તો તમારે એ માત્ર ખીચડી ગઢી અને ઘી કે તેલ આ વાપરવું તો આજ મોટા ભાગના ગામોની અંદર એનું બંધારણ આ આજે છે અને જ્યાં કેવી વાત કરે કોઈ સમાજનો બંધારણ લઈને આવે એનો સુધારો થાય તો પછી ધ્યા એનો ભંગ કરવા વાળો છે એને એટલી સમજણ હોવી જોઈએ કે હું આ નાથ મારો નાથ હું જયારે નાતે નક્કી કર્યું હોય અને નાત બારો થાય ભયારો થાય નાતબારો ના માનતો હોય ને તો એના બાપને જેના મોત થયું હોય સમાજના બંધ થાય તો એના ભાઈએ કુટુંબેન આગેવાલે જે સમાજે નક્કી કર્યું ને એટલી વસ્તુ ખાવાની બાકીની થાળીની અંદર લેવાની જ નહીં એટલે ઓટોમેટિક આ બધું બંધારણ વ્યવસ્થિત થાય કે ના લે પણ તો આપણે પછી ભેગા ભેગા દેવ બડાઈ ઉખાવા માટે બેહી જાય તો એને અસર જ ના થાય પણ એને ચોટ લાગવી તો એને અહેસાસ થવો જોઈએ કે ભાઈ મેં આ બંધારણ તોડ્યું એટલા માટે કરી આ સમાજના હાકા કે કુટુંબવાળા જે વસ્તુ વધારાની બડાઈ ના જમ્યા એના કારણે સૌથી મોટો પડકાર આ સમાજ રે એ આ બેન દીકરીઓની સુરક્ષા માટે અલ્પેશ ભાઈ આ વર્તમાન સમયમાં મોટો પડકાર છે પડકાર કેવો છે કે લવ મેરેજ કરતા પણ આટા ખતરનાક સમાજને વેર વિખેર કરવા માટેનો કાયદો હોય તો આ મૈત્રી કરાર છે બે છોકરાની માં હોય ઉલા છોકરા લગન કરેલો હોય અને ઘરે છોકરા નાના નાના હોય અને બાપ એ કર કરતો હોય છોકરા પોલીસ સ્ટેશનમાં જઈને કરકરતા હોય તો એ કે મારે તો આ દાવ છે નથી રહેવું આ હાવથી ખરાબ કાયદો છે કે એમ પહેલું સમાજને એ નક્કી કરવું પડશે કે આપા સભામાં બે દીકરા લગન કરેલા હોય અને મૈત્રી કરાર હેઠળ કોઈ દીકરીના લગન કરેલા છે અને એને મૈત્રી કરાર હેઠળ લઈને આવે અને અથવા આવું કૃત્ય કરે ને ત્યારે પાંચસો દણા દઈને એના ઘરે દઈને બેસી જવું હોય અને પાંચસો થી હજાર દણા ગઈને એને અહીંયા દઈને બેસી જવું હોય એની હા તમે આક્રમક નહીં થો તો સમાજ આખો વેર વિખેર થવાનો છે અને મોટા ભાગે અચાજમાં દીકરીઓની અછતના કારણે ચાક હાટાપાટાની પ્રથા થઈ ગઈ અને હાટાપાટાની પ્રથા ચાલુ થઈ જાય ત્યારે જે નિર્દોષ છે એને પણ આ દે ઓલી લઈને એના હિસાબે આનો ઘર પણ ભાગે છે વાત સાચી કે ખોટી એટલે એક ઘરને બે અને એના આજુબાજુ સંકળાયેલા હોય એ બધાને આપ આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે એટલે આવનાર સમયની અંદર સરકારના કાયદા ગમે હોય હું અભિનંદન આપીશ હમણાં તમારા ભૂતકાળની અંદર ટૂંકા સમયમાં એક કિસ્સો ચૌધરી સમાજમાં બન્યો તો અને એમના સમાજના જવાબદાર આગેવાનો એ વિડીયો બનાવ્યા આખો ભેગો થયો અને ના અત્યારથી પકડીને પાછી એના ધણીને આખે સમાજ લઈ કે ના લઈ એમ આવું કરો જેટલો સમાજ મેલ છે એની દીકરીઓ માટે આ ઠાકર સમાજની દીકરીને ક્યાંય ભાગાડીને લઈ જવું એટલે નોર્મલ વાત એને વેર વેરવિખેર કરવી એટલે નોર્મલ વાત અને બીજું કે આવડો મોટો સમાજ છે તો સમાજના દીકરાઓ ક્યાંય આવી ભૂલોમાં ના આવે એવી પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે શરૂઆત આપણે આપણા સમાજની બેન દીકરીઓની સુરક્ષાની વાત કરીએ તો પહેલા આપણા દીકરાઓની પણ જવાબદારી વધી જાય કે તમે ક્યાંય બીજા સમાજની બેન દીકરીને એ રીતે સમાજ વ્યવસ્થા ના તૂટે અને વર્ગ વિગ્રહ ના થાય કોઈ

એ આપણી દુશ્મન આ તમામ પ્રકારની જે બદીઓ કહેવાય પછી તમારે ટુની હોય બધી એક ના હોય આ દારૂડિયો તો એને દારૂડિયાના વખાણ ના કરાય એને બોલું ના કરવરાય પણ અમુક પ્રકારની બદીઓ એવી હોય છે કે દારૂડિયા કરતાં પણ વધારે નુકસાનકારક જુગારની હોય કેરેક્ટર લેસની હોય કે બીજી બદીઓ હોય કે એ જો જેને ઘરે જુગાર આવ્યો અને જેને ઘરે કેરેક્ટર લેસ આવ્યું ને એ પરિવાર બરબાદ સમજી લેવાનું કે પરિવાર ક્યારે ઊંચો આવે નહીં એટલે પહેલા તો સમાજે પરિવારે અને એ જે કરવાનું હોય છે એ એક સૈન્ય કાયમી કર્યું છે આવનાર સમયમાં કરશું એક સંસદ સભ્યના નાતે એટલી ખાતરી આપું છું અને બીજું સ્ટેજ ના આગેવાનો ખોટું લાગે કે સારું લાગે વિનંતી કે આ સમાજ જાવ હોય અહિયાં આટલા ભેગા કરવા હોય સરકારે તો ચેટલી ગાડી દોડાવી પડે ચેટલી વ્યવસ્થાઓ કરવી પડે ચેટલા ભાડા હાલવા પડે બરોબર અને ચેટલા ચેટલી પ્રકારની ઓલી હોય આ બધા વોટ્સએપ ને ફોન આવ્યા છે ઘરના કામ બગાડીને ઘરનું તમારા મારા સ્ટેજ વાળા પાસે રાખીને આવ્યા છે અને ક્યાંક જવાબદારી છે કે આજે મારા સમાજના આગેવાનો સર્વપક્ષી એક સ્ટેજ ઉપર આવે છે અને સમાજને ના આવનાર પેઢીને એક નવી પ્રેરણા પૂરી પાડશે ઉર્જા પૂરી પાડશે ક્યાંક સમાજને આગળ લઈ જવા માટેનું કામ આ એક સ્ટેજ ઉપરથી કરીને કંઈક એવું મૂકશે કે જે ભવિષ્યમાં સમાજ માટે ઉપયોગી હોય ત્યારે હું તમને બધાને પણ વિનંતી કરું છું આ સ્ટેજના આગેવાનોને વિનંતી કરું છું કે તમને ધારાસભ્ય બનાવ્યા તમને મંત્રી બનાવ્યા તમને સંસદ સભ્ય બનાવ્યા હજી ઘણા બધા બનવાના બાકી છે તો ભવિષ્યમાં બનશે જિલ્લામાં બનાવ્યા તાલુકામાં બનાવ્યા તમે ધા ગીધા અહીંયા હાથે હારી આઈન સમાજ ઉભો રહ્યો અને છતાં છતાં તમે તમારી જવાબદારી અંબાળીને સમાજને વળતર નહીં આપો તો કદાચ સમાજ તો માફ કરશે પણ ઉપર દાસો એટલે ભગવાનને પણ હિસાબ આલવો પડશે કે આ સમાજે મને આ સ્ટેજે પહોંચાડ્યો હતો તો મેં સમાજને વળતર શું આપ્યું મેં મને લોકોએ આગળ પહોંચાડ્યો હતો કે મને પહોંચાડી હતી તો એના હામે મેં લોકોને શું વળતર આપ્યું જે તમને તક આપી છે જાગો ઉઠો ને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જેનું ઋણ તમારા ઉપર છે એ ઉતારવા માટેના આકાશ પાતાળ એક કરો ઉજાગરા કરો આ જે જિંદગીમાં હમણાં સાહેબે કીધું કે જે જવાની હોય ને એ એનો કામ કરવા માટેની હોય સમાજનું ઋણ ઉતારવા માટેની હોય જે લોકોનું ઋણ ઉતારવાની હોય અને જ્યારે સમય હોય એટલે કામ ના કર્યું હોય અને પછી એસી સિત્તેર વર્ષે એમ કહે કે ભાઈ મારે તો આટલું કરવું હતું પણ આમ ના થયું તા પણ એ કને બાહ્ય ના પાડી હતી એટાણે તો આખા દાણા આગા પાછી કોઈ આગળ જાય તો એને કાઢીનું પાછું લાવવાનું અને સૌથી પહેલામાં પહેલું આજ આ બેઠા એટલા નક્કી કરી લ્યો કે બીજું કાંઈ અહીંયાથી લઈને રાખે કે ના જા પણ હું કોઈ દી સમાજની કે કોઈની ઈર્ષા ન કરું અને મારી હરખામણી એ મારી જાત ઉપર કરીશ કોઈ આપણે કોઈનો છોકરો કલેક્ટર હોય અને આપણો છોકરો માસ્ટર હોય તો એ કલેક્ટર કામ આવશે કે આપણો માસ્ટર કામ આવશે આપણો માસ્ટર કામ આવશે ને તો આપણે જ્યાં ભગવાને જેટલું હાલ્યું છે એને સંતોષ માનીને બીજું આગળ વધારવા માટેનો પ્રયત્ન કરીએ બાકી આખો દાડો કોઈનામાં કોઈની ખૂંટણ કરવા માંડ કોઈકની આગાપાછી કરવા માંડ ઓલો આટલો કરોડપતિ થઈ જ્યો અને આટલું કર્યું પણ તને કને ભૈસાબ ના પાડી છે તને એટલી ને એટલા ભગવાન જેટલા અમને ચોવીસ કલાક ચાલ્યા એટલા ને એટલા ચોવીસ કલાક તમને બધાઈને અમને બધાઈને આપ્યા હવે ચોવીસ કલાક એ કામ કરવા માટેની તમારી સિસ્ટમ આપણી બધાયની સિસ્ટમ એ પરિવાર માટે હોય સમાજ માટે હોય વ્યક્તિગત માટેના વિકાસ માટે હોય અને ભવિષ્ય માટે હોય હું તો એમ માનું કે અઠવાડિયામાં વધારે નહીં તો એક દિવસ શિક્ષણને સમાજ માટે આપો મહિનામાં એક દિવસ આપશો ને તો આ સમાજ એ હોળે કળાએ આગળ વધશે એટલે આવનાર સમયની અંદર જે બંધારણની વાત છે એમાં ખૂબ બધા અભિપ્રાયો લેવાના સાહેબ હોના ચાંદીના ભાવ ચડ્યા છે ને એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા હોનાના થયા છે અને હા લગભગ એક લાખ ને ચાંદીના પાહ હજાર એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા સાધીના થયા છે એટલે બીજા કોઈ સૂચન કરે કે ના કરે પણ જ્યારે લગ્ન કરવાના હોય ને ત્યારે શેર સાધી અને ઢોળતું હોવાનું આટલું કરજું અને એક મહિલા તરીકે હું તમને કહું કે અત્યારે વર્તમાન બેન દીકરીઓ એક અખદાક બુટી બરોબર મંગલસૂત્ર અને પગમાં ઝાઝરી અને બંગડી આટલો હમાવો તારા વર્તમાન સમયમાં બરોબર ને એમ અને આવડે વાહણો વાહણો બેલે વાગર બોલાવે ત્યારે મોટી સંખ્યામાં આવજો અને આવડે પૂરે તાલે ને એટલે એટલી બધી પૂરે અલ્પેશ ભાઈ આલે એટલે ઘરે રહેવાનું મકાન ના હોય હવે આ પૂરે જ મેલવી કે રહેવું અને અજગે અધિયે મેરુજી એમ કે પૂરે લેવા જાય ને તો કે પીતળ ઘણું લેદો કે ચમ ભાઈ પીતળ વધારે લેદો તો કે કે આનું કાઈક ઊભજે

આ ના વિસ્તારનું પિત્તળ ભેગું કરો ને તો હું માનું ત્યાં સુધી આ પરિસ્થિતિ છે અને ના કરવાનું કરે હમણાં અલ્પેશભાઈ મને કીધું કે ભાઈ ના ડીજે વાળું કે બંધ કરાવો એટલે આપણે વારંવાર ડીજે નું કા હમણાં મમૃતજી કહેતા હતા કે ડીજે ની ઓલી ગાડીની ના પાડે તો લેબડે થે હવે અત્યારે લેબડા થડવાનો છે અને પછી છોકરાને હેરાન કરવાના એના કરતાં પૈના પહેલો થડે ને અને છોકરાની બીખ ના રાખો આ આ જે લોહી પીવા આવ્યા હોય ને એ લેબડા ના થડે અને ચાય ના થડે તો પછી આપણે કહેવાનું કે તો અપર ભાવમાં લખાયેલું છે દાવાજો જો આ નિકાલ થાય જરૂરી છે એમ સમાજનું બંધારણને આખા સમાજને અંધકાર બનાવતા હોય એમાં બે પાંચ જણાના જીતવાળો નિકાલ થાય ને તો એ સમાજ માટે શહીદ થયા છે એમ માનશું બાકી બધું છોકરા કે બધું છોકરીઓ કે એમ કરવાનું હોય તો એ સમાજનું બંધારણ કે એની સલામતી કે એના કાયદાઓ એ અમલમાં ના રહે એટલે જ્યાં પરિવારમાં વોટ્સએપમાં ના બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય પણ કેસ બળવા જ ના દે એને વડીલ કહેવાય આ વડીલની ભૂમિકા આપણે જ્યારે અદા કરવાની હોય ત્યારે બધા એક થઈને જ્યાં જેને રાજકીય આગેવનને કહેવું પડતું હોય તો આગેવનને કહેવાનું ઘરમાં કહેવાનું થતું હોય તો ઘરમાં કહેવાનું અને જેટાણે જે ભગવાન કૃષ્ણએ કીધું છે અને મહાભારતના આપણા પાસે દાખલા છે કે અન્યાય સામે પણ આપણે અવાજ ના ઉઠાવવા તો પછી અન્યાય કરે છે એમાં આપણે સૂર પૂર્યો એવું કહેવાય કે ના કહેવાય એટલે ચારેક તમારે અમારી શરમે ના રાખવાની અમને ચારેક મોટામાં આમ ભી ખડાઈ ના ને તો આતા આતા કહી દેવાનું અને તમે બધાને ખોર તમને એમ કે અમારા તો કંઈ વાંક જ નથી પણ તમારા નાના મોટા સૂચનો હોય નાના મોટી તમારી કોઈ અમારે સમજણ માટે કરીને તમારી એક વાત હોય તો પણ એ સાંભળવા માટેની તૈયારી આગેવાનોએ રાખવી પડે ત્યારે ત્રેવીસ તારીખે કન્યા હોસ્ટેલનું ઓપનિંગ કરવાનું છે હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાલુકે તાલુકે એ દીકરીઓને ભણવા માટેની સંસ્થા ઊભી કરવી પડશે સલામતી માટે કરવી પડશે આજ કાંકરેજ તાલુકે કરી અહીં દિયોદર તાલુકે કરી ભાભર તાલુકામાં થઈ રાધનપુરમાં થઈ તો આટલી સંસ્થાઓ આપણે ઊભી કરી અને આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષાએ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય અને એમાં સમાજ મદદ કરે બીજા જિલ્લા કક્ષાના સંકુલ હોય રાજ્ય કક્ષાના સંકુલ હોય એ તો બધા સાથે મળીને કરશું પણ હવે ઘણા વર્ષો પછી બધા એક સ્ટેજ ઉપર આવ્યા છો તો સદારામની સાક્ષીએ સાચા દિલથી રહેજો અને જ્યાં સમાજને જરૂર પડે ત્યાં મદદ કરજો એ શબ્દ સાથે આપ સૌનો આભાર